Yo, what's up guys, welcome back to my new blog video guys. આજે છે ભાઈ બીજ, ભાઈ દૂજ. તમે હિન્દીમાં ભાઈ દૂજ કહો, ગુજરાતીમાં ભાઈ બીજ કહીએ. અને આજે અત્યારે અમે હમણાં હમણાં અમે જઈ રહ્યા છીએ મામાના ઘરે, આરુષના ઘરે, એમના ઘરે. વहाँ થોડીક વાર મોજ મસ્તી કરીને પછી અમે વિચારી ક્યાં જવું, બહાર ફરવા જવું કે નહીં. અત્યારે તો જો તૈયાર વૈયાર થઈ ગયો હું. કેવા કપડાં લાગે મારા, જો મારા કપડાં. એન્કર એટલે પેન્ટ ઉપર ચડી ગઈ. ગાઈસ, અત્યારે વાગ્યા બપોરના ચાર અને હવે ઉઠીને અમે જઈ છીએ હવે મામાના ઘરે. બહુ તડકો છે બહાર તો. જો ગાઈસ, અમાર કિટ્ટુ તૈયાર થઈ ગઈ, તૈયાર થઈ ગઈ, રેડી. અહીંયા જો, ક્યાં જવું છે તારે?
તો બાબા તો આલુપને ગલે.
હરેશભાઈ ઘરે મને લઈ જાઓ.
હા હા.
હા બોલ.
હેલો ગાઈસ, આરુભાઈ
નીકળ્યા નીકળ્યા
અત્યારે
આવે.
નીકળ્યા.
હરેશભાઈ આવે કે હરેશભાઈ ના ઘરે જઈએ?
આરુભાઈને ઘરે જઈએ.
ઉબેર નહીં, રાહ જોઈએ છીએ ક્યારે ગાડી આવે પછી આપણે જઈએ.
પછી
ચલો હમ જઈ રહ્યા છીએ, ગાડી આ ગઈ છે,
આવી ગઈ,
આ ગઈ ગાડી એ.
આવી ગઈ છે કાકા.
જય ઠાકર. હાય,
ઠંડી આયા.
મારો ફોન નહીં લીધો ને બેટા, નહીં લીધો.
હાય.
ઠંડી લાગે, ઠંડી
હા
ઠંડી લાગે છે, ઠંડી.
ના.
को काट डालूंगा।
તેરી મમ્મી કો બોલના.
काट दूं किट्टू तेरे को?
એ જઈ જઈ જતી રહી, મરી જઈ અમાર તો કાઢી દીધી.
हाँ हाँ काट दूं?
હા.
તો જો
नहीं नहीं काटूंगा।
કાટો
क्यों काटूं?
કાટો કાટો
જો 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 કાટો કાટો
तुम्हारा वाक बताओ, तुम्हारा वाक बताओ।
કાટો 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 કાટો.
તમારા વાઘ કાટો કાટો.
ગાઈસ, અત્યારે અમે આવી ગયા છે આરુષના ઘરે.
હમ તો
को कुत्ता से डर लगता है ऐसा बोलती है। लिफ्ट को बुलाओ, हम लोग जा रहे हैं लिफ्ट में। आजा खुल जा सिम सिम।
ખાઈ ગઈ.
अरे हम नहीं छोड़ू गाइस, किट्टू को लगा नहीं वागी नहीं वागी।
तेरे को सबसे ज्यादा देंगे, ठीक है ना?
गाइस किट्टू रोने लगी क्योंकि વાગ્યું પાછું બીજી વાર.
बड़े कप में, ठीक है ना? नहीं रोना तभी तभी सब ये सब रोएंगे तो आइसक्रीम खाएगी ना।
એ અરે આપી આઈ, અરે આપી આઈ, અરે આપી આઈ.
तेरे को सबसे ज्यादा देखो ना।
अभी दिखाई देती है, देख यहाँ।
નીકળ્યા તે લોકો એમ.
ऐसे वाला ने कल कैसे करती थी तू?
ऐसा नहीं, कल तो कितना लंबा और कैसा जोरदार बोल रही थी, फिर फिर से फिर से।
ऐसा वाला।
हाँ कर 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 चल। अरे मेरे को बोलना पड़ा बंद करो, बाइक पहुंच गई दूर दूर।
ये ब्लॉग में सबको सुना, चल कर।
चल चल चल।
कुछ नहीं।
સુના એક બાર.
अरे कल तो बहुत लंबा लंबा खींच रही थी, है ना।
એ લઈ લે કામડી હે.
ઉચક છે ડેડી, ના ચિંતા કરો.
किट्टू सबको खाना खिला रही है, किट्टू काका के घर आई है इसलिए।
रख दे। ये देख तेरे माथे से सींग निकली।
नहीं वो तेरे से टकराएगी ना बड़ी।
બીજા મહેમાન આવે છે, મીઠડા મહેમાન.
હાથ પગ બધા.
એ ચાલુ.
હે જીજાજી, જોયું?
હજુ કોમ્પ્યુટર કેમ ચાલુ? કોમ્પ્યુટર કેમ ચાલુ રાખ્યું?
ડેડી કામ કરતા હતા.
नहीं खाऊं। પિંક તો ઉભી રે.
લે યાર તો મારે છે. એ એ રેડી રહેજે.
એ બીજા લે તું મૂકી દે. હવે તો ના રે લે, હવે તો વન વે.
હલી ગયો, હલી ગયો.
ના ના યાર, ના હાથ એ બરાબર આમ ટૂંકમાં એ
હા, એટલો તો ચાલે. એ આ લે ભાઈ, એ ભૂલી ગયો.
મને
આ ના ખાવી હોય તો લઈ લે.
હા, નકા આઉટ જ થઈ ગયા.
કોણ કોણ બાકી? આપણે ત્રણ ને.
વિજેતા એ अलग का गलती से ए तू पागल।
किसको बोलती है? तो मेरे को क्यों बोलती है?
दे दे दे।
Sorry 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 sorry.
चलो इसको बीच में से हटाओ, नहीं तो फिर हाँ
બાજુ વાળું આ એર્યું.
એ
राइट। नदी पर्वत नदी पर्वत पर्वत
ગયા.
पर्वत।
અમે કઈ આઉટ થઈ ગયા
એ બાર બાર પડ્યો આયા નદી. હા.
ગાઈસ, અત્યારે અમે હોટલમાં જમવા માટે જાય છીએ બ્રુક્સમાં. જો બધા તૈયાર થઈ ગયા. માસા તૈયાર થઈ ગયા?
Ready ready ready,
ready ready. હા જો ready.
yes yes ready.
જો ગાઈસ, આ હોટલમાં જવાનું. આ તો ફાઉન્ટેન. ગાઈસ, અત્યારે બ્રુક્સમાં પહોંચી ગયા છે. બુકિંગ કરાવી પછી અમે જાય અંદર. ગાઈસ, શુભ દીપાવલી. કામ જ ફોટો પાડે, આપણું જ છે.
આયા જો, આયા બધા આયા, ચલો આયા બુઝા. ગાઈસ, અડધો કલાકે વેઇટિંગ પછી ફાઇનલી અમારો વારો આવી ગયો છે. જગ્યા કઈ છે અમને નથી ખબર, એટલે જોઈ લઈએ આપણે કેવી જગ્યા છે. જો તમે વ્યૂ ગાઈસ, જગ્યા બહુ મસ્ત જગ્યા છે, ફાઉન્ટેન આજુબાજુ. ગાઈસ, આરતી લો, આરતી. બસ બસ,
લગી રહી એક જ ચમચી.
યુવરાજભાઈ ખાઈ રહ્યા છો હવે.
આ તો ભાઈ પાણી મંગાવી.
હાથ ધોવાના હવે બાકી હિરલબેન. એટલે હાથ.
ગાઈસ, અત્યારે હું જમીન ઊભો થયો, હવે હિંચકામાં બેવું છે, થોડીક વાર હિંચકો બીચકો ખાય અને ગાર્ડનમાં તો સેલ્ફી પોઈન્ટ ઉપર જવું કેવું છે જોઈ લઈએ આપણે. ગાઈસ, અત્યારે હોટલની અંદર આવ્યા છે જોવા માટે. ઝુમ્મર કેવું મસ્ત, અને ઉપર હવે ચડી ફોટા બોટા પાડશે. ગાઈસ, અત્યારે હું ફોટા પડાવવા માટે ઉપર આવ્યો છું, ફોટા પાડે છે આ બધા. જો આ ઝુમ્મર કેવો મસ્ત લાગે.